ન્યૂઝપેપરની સાથે પૂર્તિઓ જે આવે ને એમાં મને કાયમ કૌતુક રહેતું, આમ ઉત્સુકતા રહેતી કે યાર પૂર્તિમાં શું હશે આજે. અને એમાં પણ ખાસ કરીને બુધવાર અને રવિવાર, આ બે એવા વાર છે કે જ્યારે બહુ જ મજા પડી જાય એવા આર્ટિકલ્સ હોય અને બહુ જ બધા લેખકોનું વૈવિધ્યસભર એમાં લખાણ હોય. તો એમાં મને કાયમ રસ રહેતો કે યાર આ બુધવારે શેના ઉપર આર્ટિકલ હશે અને આ રવિવારે શેના ઉપર આર્ટિકલ હશે. એટલે એ હું એક્સપ્લોર કરતો હતો. એ દરમિયાન હું સાહિત્યના પરિચયમાં આવ્યો, નવા લેખકોના પરિચયમાં આવ્યો અને બહુ જ બધી વસ્તુ, મને આખો ખજાનો લાગતું હતું એ જે આર્ટિકલ્સ આવતા હતા ને. એના પછી હું જાતે પુસ્તકો પણ વાંચતો થયો અને પછી ખરીદીને વાંચતો થયો પુસ્તકો અને બસ સાહિત્યના પ્રેમમાં પડી ગયો. અને એના પછી જેટલા પણ નવા કોઈ રિકમેન્ડ કરે કે આ લેખકને વાંચ અથવા તો આ પુસ્તક વાંચ, એને વાંચવાનો પ્રયત્ન મારો કાયમ રહેતો. પછી હું જ્યારે થિયેટરમાં મારો પ્રવેશ થયો 2010માં, ત્યારે એક નામ મારા પરિચયમાં આવ્યું અને એ નામ હતું સૌમ્ય જોશી. અને એમના મેં બહુ જ વખાણ સાંભળ્યા અને લોકો એમની કૃતિઓને બહુ જ પ્રેમ કરે છે. અને મને એક પુસ્તકનું નામ ખબર પડી ગ્રીન રૂમમાં, અને એ પુસ્તક વિશે મેં બહુ જ સાંભળ્યું. લોકોએ કીધું કે તું ગ્રીન રૂમમાં વાંચ, તું ગ્રીન રૂમમાં વાંચ. મેં કીધું યાર આ શું છે આ પુસ્તકમાં આવું, તો લોકો આટલું કહે છે. મેં કીધું લાવો જાતે જ વાંચીએ. અને પછી આ પુસ્તક મારા પરિચયમાં આવ્યું અને મને એટલું બધું ગમી ગયું આ પુસ્તક. એનો દરેકે દરેક શબ્દ, એનું દરેકે દરેક પાનું મને એટલું સ્પર્શી ગયું કે હું સખત આખા એના પ્રેમમાં પડી ગયો આ પુસ્તકના. અને એની દરેક રચના મને બહુ જ ગમી ગઈ, કેમ કે આ પુસ્તકમાં ઘણું બધું છે. એટલે મને શબ્દોમાં કહેવું અઘરું પડી જાય કે આ પુસ્તક કેટલું અદ્ભુત છે. એના વખાણ કરવાના તમને કહેવામાં આવે તો ના કરી શકું, કારણ કે આનું મેં કહ્યું એમ કે એની દરેકે દરેક રચના, એનો દરેક શબ્દ જે છે એ મને સ્પર્શી ગયો. અને અત્યારે એટલે જ મારી તો ઈચ્છા એવી છે કે આખે આખું પુસ્તક હું વાંચીને જાઉં, અથવા તો જે પણ લોકો આ જોતા હોય એમને હું ખાસ કહીશ કે આ ગ્રીન રૂમમાં પુસ્તક તમને જ્યાં પણ મળે ત્યાંથી તમે પ્લીઝ આને વાંચજો, કારણ કે આના દ્વારા તમને બહુ બહુ તમે સમૃદ્ધ થઈ જશો. તમારી જે જાત છે એ બહુ સમૃદ્ધ થશે આનાથી. અને અત્યારે આમાં મેં કહ્યું એમ કે આની દરેક રચના મારી ગમતી છે, પણ આપણી જોડે સમય એટલો બધો નથી, એટલે હું એક રચના છે એ હું સંભળાવું છું. અથવા તો કદાચ એમ, અથવા તો કદાચ એમ કે તું વહેલી આવી ગઈ, તું આવી એ પહેલા તને યાદ કરીને એણે પાડી દીધો વરસાદ, પહાડોને આપી દીધો છેલ્લો ઓપ, પીંછી ખંખેરીને દરિયો કર્યો, પછી અમીબાને કિનારો દેખાડ્યો ને કિનારાને જંગલ. તું આવે એ પહેલા એણે ખીણોને સંભળાવ્યો ઝરણાનો કલકલાટ, રાતને બતાવી સૂરજની બીક, માથા પર આકાશ મૂક્યું, ભૂરું કર્યું ને પંખીની પાંખમાં કૌવત ભર્યું. ને પછી તારા ઇંતજારની ચરમસીમાએ અચાનક જ એણે આપી દીધી કોઈને બે પગે ચાલવાની શક્તિ, જમીનો છોડીને ક્ષિતિજો તાકવાની હિંમત ને એની અફાટ પ્રજ્ઞાના અંશોની પિલ્સ. આટલું કરીને એણે પોરો ખાધો, કશાકનો ઘૂંટડો પીધો, તને યાદ કરીને પીંછી પાછી લીધી હાથમાં. પણ પછી એ જંગલ સરખું કરે એ પહેલા, દાંત અને નહોરને મુલાયમ કરે એ પહેલા, આગના અનેક અર્થોને ઓલવે એ પહેલા, માછલી અને માછીમાર બેયને તારે એ પહેલા, અચાનક જ તું આવી ગઈ ને તારા ઇંતજારની ઉત્કટ ઉદાસીમાંથી જન્મેલી કરુણાનો ચિતારો તને જોઈને એકદમ શાંત પડી ગયો. ઈશ્વરની પ્રેયસી, તું સહેજ મોડી આવી હોત તો? અથવા તો કદાચ એમ કે એ ઊંઘમાં જુએ છે આ બધું, પણ હાથ પગ ધોઈ કપડાં બદલીને રામ નામ બોલીને સૂવો તો સપના સારા જ આવે એવું કહેવાવાળી માં નથી બિચારા પાસે. અથવા તો કદાચ એમ કે મેરેથોનમાં હર્ડલ્સ હોય એવી દોડતા પહેલા ખબર નહીં હોય એને. અથવા તો કદાચ એમ કે એના ફેફસાનું કાણું એની વાંસળીના કાણા કરતા સહેજ મોટું થઈ ગયું. પણ તોય જો ને, રાતે તારા, નદીઓ વહે, ઘેર ટપાલ આવે, પલ્લુ બુચ્ચા કરે, મનશીને મની ઓર્ડર મળે, મેળો ભરાય, જાજરૂ બને, ડંકી મુકાય, હું લખું તું સાંભળે, વરસ બદલાય, અફવા અફવા રહે, મહેમાન જાય, લગન થાય, ભીખો ગાય, ઊંઘ આવે, કીડી જીવે, સરકાર બદલાય, તાપણું થાય, ભંગાર વેચાય, બલબ બળે, ને આવું બધું કેટલું બધું. એટલે જ તો અથવા તો કદાચ આમ, અથવા તો કદાચ એમ, અથવા તો કદાચ આપણને ખબર ના હોય એવું કંઈક તો હશે જ, જેને કારણે પગે લાગતા લાગતા, ઘંટ વગાડતા વગાડતા, માફી માંગતા માંગતા આપણે એને માફ કર્યા જ કરવો પડે.